સજા કરો. ભ્રષ્ટાચારીઓને સજા કરો. નળમાંથી પાણી આપો. નળમાંથી પાણી આપો. પાણી આપો. પાણી આપો.
નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘર ઘર નળ અને ઘર ઘર પાણી એવા સરકારના વાયદા થયા પોકળ થતા આમ આદમી પાર્ટીએ આપ્યું આવેદનપત્ર. ઉપરોક્ત વિષયના અનુસંધાને આજરોજ તારીખ 15/5/2025ના રોજ ઘોઘંબા તાલુકામાં વસમો યોજના અંતર્ગત સરકાર દ્વારા ઘરે ઘરે નળ અને ઘરે ઘરે પાણી પહોંચાડવાની યોજના સરકારના ચોપડે નોંધાઈ ચૂકી છે. બીજી બાજુ જોઈએ તો આ યોજનાનો લાભ અમુક ગામડાઓના નાગરિકો સુધી હજુ સુધી તેનો લાભ મળ્યો નથી. સાથે સાથે પાદોરા, ઉંડવા, સામળકુવા, રીછિયા, કાલસર, તરિયાવરી, સિમલિયા મોટાભાગના ઘોઘંબા તાલુકાના ગામડાઓમાં પાણીનો લાભ હજુ સુધી મળ્યો નથી. જેને લઈને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો દ્વારા ઘોઘંબા મામલતદાર સાહેબને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જેમાં પંચમહાલ જિલ્લા આપ પ્રમુખ પ્રવીણભાઈ રાઠવા, ઘોઘંબા તાલુકા આપ પ્રમુખ સંજયસિંહ સોલંકી, ઘોઘંબા તાલુકા યુવા પ્રમુખ ગુલાબભાઈ રાઠવા, પંચમહાલ જિલ્લા એસટી સેલ ઉપાધ્યક્ષ ગણપતભાઈ રાઠવા, ઘોઘંબા તાલુકા એસટી સેલ પ્રમુખ દીપસિંહભાઈ રાઠવા, માઇનોરિટી ઘોઘંબા સેલ પ્રમુખ મુજફ્ફર મકરાણી, ઘોઘંબા તાલુકા મહામંત્રી પરમાર અજીતભાઈ મગનભાઈ રાઠવા, ઘોઘંબા તાલુકા મંત્રી રમેશભાઈ રાઠવા, ઘોઘંબા તાલુકા લીગલ સેલ પ્રમુખ વિરેન્દ્રભાઈ ચૌહાણ, ઓબીસી પ્રમુખ દલસિંહભાઈ બારિયા, ઘોઘંબા તાલુકા કિસાન સેલ પ્રમુખ Gajendrasinh Chauhan, Ghoghamba social media incharge Mahendrabhai Rathwa સહિતના ઘોઘંબા તાલુકાના ગ્રામજનો હાજર રહ્યા હતા.
ઘોઘંબા તાલુકાની અંદર નળથી જળનું કામકાજ કરવામાં આવ્યું, સમગ્ર ગુજરાતની અંદર કરવામાં આવ્યું, તેવી જ રીતે અમારા ટ્રાઇબલ એવા ઘોઘંબા તાલુકાની અંદર પણ કરવામાં આવ્યું. એ કામની અંદર આજે ઘર ઘર સુધી પાણી પહોંચાડવાનો સરકાર મોટા મોટા ફંક્શનો કરીને વાયદો કરે છે, પરંતુ અમારા ગામડાઓની અંદર અહીંયા પૂર્વ પટ્ટીની અંદર જાઓ બાકરોડ સુધી તો કોઈ જગ્યાએ પાણી જ નથી, કેટલાય ફળિયાની અંદર પાણી નથી લગભગ. તેને જોતા અમે આજે મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરીએ છીએ કે આવા જે કોન્ટ્રાક્ટરો છે તેમની ઉપર બ્લેકલિસ્ટ કરો, તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરો અને તેમની ઉપર એફઆરઆઈ થાય તે માટે અમે આજે મામલતદાર સાહેબને લેખિતમાં રજૂઆત કરી છે. સંજય સોલંકી, આમ આદમી પાર્ટી પ્રમુખ.
આજરોજ મામલતદાર કચેરી ઘોઘંબા ખાતે અમે એક આવેદનપત્ર રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ, નળથી જળ યોજનામાં થયેલ ભ્રષ્ટાચાર, યોજના તો બને છે પણ માત્ર મિત્રો જમીનમાં ડાબેલી એટલી જ છે, પાઇપ નાખી છે પણ પાણી મળતું નથી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ ઘણા ઘણા ગામોમાં પાણી મળતું નથી. તો અમે મામલતદાર સાહેબને કીધું છે કે ભાઈ, એમાં વ્યાપક તપાસ થાય અને જે કોન્ટ્રાક્ટરો, લેભાગુ કોન્ટ્રાક્ટરો છે, જે અધૂરી બી કામગીરી મૂકીને ગતાર્યા છે, ટેસ્ટિંગ કર્યા વગર ગતાર્યા છે, એવા કોન્ટ્રાક્ટરો ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એ તમારી રજૂઆત છે, માગણી છે. પ્રવીણ રાઠવા, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ, પંચમહાલ. કે ગુજરાત સરકાર દ્વારા એક હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે 1916 નંબરની, કે પાણી ન મળતું હોય ત્યાં તમે રજૂઆત કરો. મિત્રો, ત્યાં રજૂઆત કરીએ છીએ તો ત્યાંથી એવું જાણવા મળે છે કે ભાઈ, જે ગામમાં જૂથ પાણી પુરવઠા યોજના બની ગયેલી હોય ત્યાં હેડપંપ રિપેરિંગ થાય નહીં. તો એક બાજુ નળમાંથી પાણી નથી મળતું અને એક બાજુ હેડપંપ રિપેરિંગ થતા નથી, તો મોટા ભાગની પ્રજાને સાહેબ પાણી માટે વલખા મારવા પડે છે. કાં તો સરકારે એનો પરિપત્ર બદલવો જોઈએ, કાં તો પછી લોકોના હેડપંપ રિપેરિંગ થવા જોઈએ, કાં તો નળમાંથી પાણી મળવું જોઈએ. જો આ વસ્તુ નહીં બને તો આવનારા સમયમાં આમ આદમી પાર્ટી ઘોઘંબા યુનિટ સમગ્ર તાલુકામાં જનજાગૃતિ ફેલાવશે, મોટું જન આંદોલન કરશે.
આજે ઘોઘંબા મામલતદાર કચેરી ખાતે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં આજે નળ સે જળ અંતર્ગત યોજનાનો જે લાભ પૂરતા પ્રમાણમાં અમારા મોટા ભાગના ગામડાઓમાં ખાલી નામ એટલું કહેવાય છે કે નળ સે જળ યોજના, પણ ખાલી જોયા જ રાખ્યા છે. અને આજે આપણે ગમે તે આ બાજુના મોટા ભાગના વિસ્તારમાં જોવા જઈએ ત્યારે જે નળ સે જળ યોજનાનું પાણી વગર હકનું ગટરોમાં અને રોડ પર કોન્ટ્રાક્ટરોની બેદરકારી અને એમની એક નિષ્કાળજીના કામગીરીના કારણે બેફામ પાણી બગડે છે. એક બાજુ અમારા લોકોને પાણી પૂરતું મળતું નથી અને કહેવાય છે કે નળ સે જળ યોજના. હવે કહેવાની વાત એટલું જ કે આમાં ખરેખર જે એજન્સીદારના જે માલિક અને જે કોન્ટ્રાક્ટરો અધૂરું કામ અને એમની બિનકાળજી દ્વારા કામ કરવામાં આવ્યું. આજે કોતરો ભરાઈને રોડ પર પાણી નીકળી વગર કામનું જાય છે, એ જ પાણી ઘરમાં કોઈના ઘર સુધી પહોંચે એની કાળજી લે એવી ખાસ વિનંતી કરવા અને વિનંતી કરીએ છીએ કે એના માટે ખરેખર તંત્રએ પણ ધ્યાન દોરવું જરૂરી પડશે અને દોરવું જોઈશે. મગન રાઠવા, સામળકુવા.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે
માતરમ.
ત્યાં છે સભ્યો અને જે તે સરપંચ ને બધા એમના પોતપોતાના હેન્ડપંપ ને એ બધું કરે, પોતપોતાના અંગત રીત હેન્ડપંપ ના મોટર ને બધું નાખી આપે છે.
અંગત માણસો પર અહીંયા નાખેલા છે.
જે આમ પબ્લિક છે ને એ બધી પીસાઈ કેવા જાય તે શું કહેવામાં આવ્યા છે કે તમે વોટ નહીં આપતા, એટલે વોટ નહીં આપતા એટલે કોને આપવાની વોટ? અમે તો ગુજરાત સરકારને આપીએ, બીજાને કોને આપીએ? ગુજરાત સરકાર અમારીથી વિરોધ છે કે અમે એમનાથી આતંકવાદી આવેલા છે પાકિસ્તાનથી, એનો જવાબ આપે આ જે તે ગામના સરપંચ છે કે. જય હિન્દ, જય ભારત, જય માતા કી જય.
નામ તમારું?
ગણપતભાઈ રેશિયાભાઈ રાઠવા, રિક્ષા.